મારી ઓડી તૈયાર છે મર્સિડીઝમાં બેસવા માટે. લે. પગોડા. કોને પગ મોકળા કરવા? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, jay swaminarayan. તો રાતના વાગ્યા છે 3. તો આજે આપણે જઈએ છીએ સ્વામિનારાયણ મંદિર મહુવા મહોત્સવમાં. તો બે વ્યવહાર તૈયાર થઈ ગયું છે જવા માટે. આ જો મહાકાળીમાં, આ જો આપણી વ્હાઈટ મર્સિડીઝ તૈયાર છે જવા માટે. Good morning. મારી ઓડી તૈયાર છે. હેલો, ચલો, મારી ઓડી તૈયાર છે મર્સિડીઝમાં બેસવા માટે. ચલો, ફાઇનલી બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. હવે નીકળીએ આપણે. આપણે આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે. જીઓ મેરે લાલ. કોને પગ મોકળા કરવા? હા, એ કરો. રાજકોટ આવી ગયા છે, ગાડીમાં પેટ્રોલ નાખી લીધું, હવે ચા પી લઈ. આગળ આવતા ચા માટે ફરીથી હોલ્ડ કર્યો. જો મેડમ ગાડીમાં બેઠા. હાલે નીચે ઉતર, ચા પીવા. હાલને મજા આવશે ચા. લે પાવ લે. તો આ ચા પીવો, ચા પીવો, ચા. તો હું ખાસ? હે, હું ખાસ? દાળ. ત્યાંથી આગળ નીકળી ગયા. જો મસ્ત મજા સુદાદા બહાર આવી ગયા છે. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. ત્યાં તો આગળ આવતા જો નાનકડું ગલુડિયું ક્યુટ ક્યુટ રમે છે. અને ફાઇનલી અમે મહુવા પહોંચી ગયા. આ છે જો મંદિરને તરફ જવા માટેનો રસ્તો અને સરસ મજાનો ગેટ.
ચાલો મંદિરે પહોંચી ગયા છીએ, તો દર્શન કરાવીએ તમને. આ મંદિરની ચારે તરફનો નજારો છે, જુઓ. તો આખા મંદિરની ટૂર કરાવું, ચારે બાજુ નજારો બતાવું તમને. અહીંયા ભગવાનના દર્શન માટેનું પૂરેપૂરું સેટઅપ કરેલું છે. ભગવાનને તમે આરતી ચાલુ છે અત્યારે અને જલાભિષેક પણ થાય છે. તો ફાઇનલી અમે આવી ગયા જ્યાં મહોત્સવનું સભાનું આયોજન કરેલું છે ત્યાં. જુઓ તો આ તરફ ખૂબ વિશાળ અને મસ્ત આયોજન કરેલું છે. આ સભાગૃહનો મેઇન ગેટ, આ સાઈડ આખું પ્રદર્શન ગોઠવેલું છે, જેનો આખો વિડીયો મારા ચેનલમાં આવી ગયેલો છે, જઈને જોઈ લેજો. અને આ જો સભા મંડપ, બધાને બેસવા માટે ચેરની વ્યવસ્થા છે. ખૂબ મોટું આયોજન છે. જગ્યા જગ્યાએ ડિસ્પ્લે રાખેલી છે, પંખાની વ્યવસ્થા, લાઇટો, જમવાની વ્યવસ્થા પણ એવી સુંદર છે. ચાલો તો મહુવા દર્શન કરી પ્રસાદ લઈને નીકળી ગયા છીએ. જશું નેક્સ્ટ જગ્યાએ, જોતા રહેજો. તો મિત્રો મોગલધામ આવી ગયા છીએ. પગોડા.
તો મોગલધામ ભગુડા પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા છે. અહીંયા મોબાઈલ અલાઉડ નથી એટલે દર્શન તમને ના કરાવી શકીએ. તો હવે જશે બગદાણા, તો ત્યાં અલાઉ હશે તો દર્શન જરૂર કરાવીશ. તો સારું, ચાલો જોતા રહેજો બ્લોગ. આરતી મમ્મી હાય કરો. તો હાય કરો, માં દીકરો હાય કરો. હાય. ત્યાંથી નીકળીને આવી ગયા બગદાણા. તો બગદાણા પર ડેકોરેશન ચાલુ છે, લાઇટો ગોઠવી દીધી છે આખા ગામમાં. આ છે બગદાણાનું મંદિર. તો પહેલાં ગાડી પાર્ક કરીએ, ત્યારબાદ દર્શન કરવા જઈએ આપણે. તો બગદાણા પહોંચી ગયા કે તો? હા, ક્યાં? ઓયો. હેલો ગાઈસ, તો બગદાણા પહોંચી ગયા છીએ. તમે દર્શન કરાવી દઉં હમણાં. જો અંદર મોબાઈલ અલાઉડ હશે તો અંદર બી દર્શન કરાવી દઈશ. હાલો હાલો જલ્દી હાલો. હા એમ. ફાઇનલી બજરંગદાસ બાપુના દર્શન કરી લીધા. અંદર શૂટિંગ અલાઉડ નથી એટલા માટે દર્શન તમને નથી કરાવી શક્યો. બાકી જોઈ લો, ડેકોરેશન ચાલુ છે લાઇટિંગનું. તો ફ્રેન્ડ, પાછા ગાડી આવી ગયા છે. રાતના વાગ્યા છે 8, નીકળીએ રાજકોટ તરફ. તો વિડીયોને અહીં સુધી રાખીએ. વિડીયોને વધુમાં વધુ લાઇક, વધુમાં વધુ શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.